હેલો વિદ્યાર્થી મિત્રો, ચાલો તો આજે આપણે તોરણ પાઠ્યપુસ્તકમાં ધોરણ આઠમાં લેસન નંબર બાર, શિયાળ અને નગારું, આ પાઠ આપણે ભણીએ. આપણને આ ચિત્રમાં દેખાઈ રહ્યું છે કે શિક્ષિકા જે છે એ નિષ્ઠાને કહે છે કે દિવાળી વેકેશનમાં જે છે એ શું કર્યું એ તમે આખા વર્ગના સમક્ષ આવીને બોલવાનું છે. ત્યારે નિષ્ઠા કહે છે કે બહેન, આખા વર્ગ સમક્ષ મને બોલતા ડર લાગે છે. ત્યારે શિક્ષિકા કહે કે આપણી અંદર છુપાયેલો જે ડર છે આપણને સાવ કાયર કરી નાખે છે. ચાલ હું તને શિયાળ અને નગારુની વાર્તા કહીને તારો ડર દૂર કરું. તો ચાલો આ લેસનની શરૂઆત કરીએ. એક જંગલ હતું અને એ જંગલમાં એક શિયાળ રહેતું હતું. શિયાળ જે છે ખૂબ ચાલાક અને ચતુર પ્રાણી હતું. એ ખૂબ હોશિયાર હતું. એ ભોજનની શોધમાં ગાઢ જંગલમાં ભટકવા લાગ્યું. ભટકતા ભટકતા શિયાળભાઈ તો જંગલમાં એક એવી જગ્યાએ આવી પહોંચ્યા જ્યાં થોડા વર્ષો પહેલાં બે મહાશક્તિશાળી રાજાઓ વચ્ચે ભીષણ મોટા પ્રમાણમાં ભીષણ યુદ્ધ ખેલાયું હતું. શિયાળ એ જગ્યાએ પહોંચ્યો તો તેના કાને આશ્ચર્યજનક મોટો ગેબી અવાજ સંભળાયો કે ડરાવનો અવાજ એના કાને અથડાયો. હવે તે શિયાળ એ અવાજ સાંભળીને ખૂબ જ ગભરાઈ ગયો. શિયાળે આવો અવાજ, મોટો અવાજ તો ક્યારેય એની જિંદગીમાં સાંભળ્યો ન હતો. ચોક્કસ આ સિંહની ગર્જના તો નથી જ, આ વરુનું રુદન તો નથી કે હાથીની ચિંગાડ પણ નથી. એ શિયાળને થવા લાગ્યું કે આ હાથ સિંહની ગર્જના તો નથી જ, આ અવાજ સિંહનો નથી, આ વરુ એટલે જ કે વરુ જે છે એનું રુદન, રુદન એટલે જ કે રડવું, એ રડવું, રડવાનો અવાજ, વરુનો રડવાનો અવાજ પણ આ નથી અને હાથીની ચિંગાડી પણ નથી. ત્યારે વાઘનો ઘૂંટકાર પણ એને ખબર હતી, વાઘનો અવાજ પણ એને ખબર હતો. આ એવો અવાજ પણ ના હતો, આ વરુનો પણ અવાજ ન હતો, હાથી કે સિંહ કે વાઘનો પણ અવાજ ન હતો. તેથી એ ખૂબ જ ગભરાઈ ગયો. ખૂબ વિચાર કરવા છતાં આવો વિચિત્ર અવાજ કોનો છે એ શિયાળભાઈ શોધી શક્યા નહીં. એ તો ભયથી ભારે ડઘાઈ ગયા હતા. ભયથી ભારે ડઘાવવું એટલે જ કે ખૂબ જ ગભરાઈ જવું. એ ખૂબ ડરથી ખૂબ જ ગભરાઈ ગયા હતા.
શિયાળને થયું કે આ અવાજ એવો તો ડરામણો છે કે ભયથી ક્યાંક તો એનું હૃદય બંધ પડી જાય. એટલો ડરી ગયો, એને થવા લાગ્યું કે હવે જ હમણાં જ એનું મૃત્યુ થઈ જાય. શિયાળ એવું તો ગભરાઈ ગયું કે જેણે જંગલ છોડી દેવાનું હવે નક્કી કરી દીધું કે મારે આ જંગલમાં હવે નથી રહેવું. પછી મનોમન બબડવા લાગ્યું, આ અવાજ શેનો છે એ જાણ્યા વગર મારે મારું ઘર જે છે એ છોડવું નથી. જેવું આ જંગલ છોડીને જવાનો વિચાર પણ એને મૂરખ જેવો લાગે છે. આ અવાજ આવે છે ક્યાંથી એ પણ જણાવ્યું જાણવું તો જોઈએ જ ને. એને વિચાર આવ્યો કે હું આ જંગલ છોડીને જાઉં એ પણ મૂરખ જેવી વાત છે કે સમજ્યા જાણ્યા વગર કે આ અવાજ ક્યાંથી અને કોનો આવી રહ્યો છે એ સૌપ્રથમ હું જાણી લઉં. મારે શોધી કાઢવું જોઈએ કે આ જંગલમાં ક્યારેક સાંભળવા નથી મળતો એવો અવાજ આજે ક્યાંથી આવે છે, એને માટે કોણ જવાબદાર છે? શિયાળે મનમાં ભારે હિંમત એકઠી કરી. ખૂબ જ એ પોતાની હિંમત, આત્મવિશ્વાસ પોતેમાં રાખીને હિંમત કરીને એ જાય છે. આવો ઘેઘૂર અવાજ ક્યાંથી આવી રહ્યો છે એ જાણવા મક્કમતાથી શિયાળભાઈ તો ચાલી નીકળ્યા. હવે એક પોતાની હિંમત રાખીને ડર્યા વગર જે છે જંગલમાં ચાલવા લાગે છે. ઝાડી સાથે જાડા ઘાસની ગીચમાંથી અવાજ શોધવા નીકળી પડ્યા. એ જંગલમાં ઝાડીમાંથી એ ઘાસ ખૂબ જ ગીચ ઝાડ થયું છે, એ ઘાસમાંથી એ અવાજ ક્યાંથી આવે છે એ શોધવા માટે નીકળી પડે છે. અચાનક શિયાળની નજર એક મોટા નગારા પર પડી જાય છે. એક નગારું હતું ખૂબ જ મોટું, એ નગારા પર શિયાળની નજર પડે છે. યુદ્ધ ખેલનાર દુશ્મન રાજાઓમાંથી કોઈકનું નગારું લાવારીસ જેમ પડ્યું હતું. લાવારીસ એટલે કે એ નગારીનો કોઈ માલિક હતો નહીં અને યુદ્ધ ખેલાયું હશે અને યુદ્ધ થઈ જાય પછી એ નગારું ત્યાંનું ત્યાં જ પડ્યું હશે, એવું કોઈ માલિક વગરનું નગારું ત્યાં પડ્યું હતું. એક જાડા વેલાની ડાળીએ એ નગારું એ નગારાના ચામડા પર પડતી હતી એ ડાળી, અને હવાના ઝપાટાથી એ વેલાથી થડાપ થપાટ થપાટ કરતી હતી અને નગારાનો અવાજ જે છે એ ચારો દિશામાં ફેલાતો હતો. જ્યારે હવા આવે ત્યારે એ ઝાડની ડાળીએ નગારા પણ પડતી હતી અને અવાજ જે છે એ ચારો દિશામાં ફેલાતો હતો. આવું આશ્ચર્યજનક દ્રશ્ય જોઈને શિયાળ તો ખૂબ જ નવાઈ પામ્યું, પણ એ જ ક્ષણે મનમાં પેદા થયેલા ભય અને ઉત્તેજના શમી ગયા. તે બોલી ઉઠ્યું, અરે આ તો નગારું! એ તો બહુ દુઃખની વાત કહેવાય કે આપણી અંદર છુપાયેલો ભય આપણને સાવ ડરપોક બનાવી દે છે.
એ એને ખબર પડી ગયું હમણાં શિયાળને કે આ નગારા જે છે એ ઝાડની ડાળીથી અથડાઈ રહ્યું છે અને એનો અવાજ આવી રહ્યો છે. અને એ જોઈ છે જ્યારે ત્યારે કહે છે કે આ તો નગારું છે, આનાથી શું ડરવું? એટલે જ કે આપણા અંદર જે છુપાયેલો ડર છે એ શિયાળ જે છે એ પોતે શોધવા નહીં નીકળતે કે આ શેનો અવાજ છે અને જંગલ છોડીને ચાલ્યો જતો, તો ડરથી આપણે ડરથી આપણે સામનો કરવાનો છે. તો એ શિયાળે પણ આ એના અંદર રહેલો ડર જે છે એને શોધવાની કોશિશ કરી અને એ છુપાયેલો ભય જે છે આપણને ખૂબ કાયર એટલે કે હજુ આપણને કમજોર કરી દે છે. આમ અવાજનું મૂળ શોધી કાઢીને શિયાળભાઈ શીખ્યા કે નિડરતાથી જીવવું જોઈએ. તો અવાજ ક્યાંથી આવી રહ્યો છે એ શિયાળભાઈ શોધી કાઢ્યું અને હવે એ જંગલમાં નિડરતાથી રહેવા લાગ્યા. તો આપણને પણ કઈ વસ્તુથી ડર લાગે તો એ વસ્તુથી, આ વસ્તુ ક્યાંથી આવી રહી છે, અવાજ જેવી રીતના શિયાળને અવાજ આવી રહ્યો હતો એ અવાજ ક્યાંથી આવી રહ્યો છે શોધવાનો પ્રયત્ન કર્યો, શોધ્યું અને પછી એના અંદર જે ડર હતો એ ડરને એણે માત આપી અને એ નિડરતાથી જીવન જીવવા લાગ્યું. ધન્યવાદ.